રૂપાળું રે.
જળથી સ્નાન કરાવો, તિલક કરું રૂપાળું રે.
સરયુ જળથી સ્નાન કરાવો, તિલક કરો રૂપાળું રે.
કૌશલ્યા
કૌશલ્યાના કુંવર તમારે આરતી રોજ ઉતારો રે.
અંગે ઉત્તમ આભૂષણ ને નયને કાજળ કાળું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અંગે ઉત્તમ આભૂષણ ને નયનમાં કાજલ કાળું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કેડ કટારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે.
કેરે કટારી ધનુષધારી રઘુવીરને શણગારું રે.
અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન વારું રે.
અહલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન અવારું રે. યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કલ્યાણા કુંવર આરત કાગ મુનિનો રૂપ જ લઈને રાઘવને હું રમાડું રે.
કાગ મુનિનું રૂપ લઈને રાઘવને રમાડું રે.
શબરી થઈને સામે બેસીને મીઠા બોર જમાડું રે. કૌ
શબરી થઈને સામે બેસીને મીઠા બોર ધરાવું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
મંગલ મૂર્તિ રામની જોઈએ અંતરમાં હરખાવું રે.
મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે.
કૌશલ્યાના કુંવર તમારી
આરતી રોજ ઉતારું રે, કૌશલ્યાના કુંવર તમારી.
થાળી નીચે રાખી પાણીની આસમાની ભરી લેવી. ત્રણ વખત તે આરતી ઉપરથી ઉતારી લે. જલેન પ્રદક્ષિણે કૃત્યા યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. થાળીમાં ફૂલ છે, એ ફૂલ દ્વારા આપણે આરતીનું આરતી ઉપરથી લઈ લઈશું. પુષ્પે હિ દેવાભિવંદનમ. ડાબા હાથમાં થાળી લઈ અને બધા જ દેવતાઓને આરતી આપી દઈશું. હસ્તાભ્યામ દેવતાભિવંદનમ. એ થાળી નીચે રાખી અને સ્વાત્મ કલ્યાણ આપણે આરતી લઈ લઈશું. સ્વાત્મ કલ્યાણાર્થે સ્વાત્માભિવંદનમ. હાથમાં ફૂલ રાખી જઈશું. મંત્ર પુષ્પાંજલિ. બે હાથ જોડી ફૂલ રાખી ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકમ મહિમાનઃ સતંચ તત્ર પૂર્વે સાધ્યા શાંતિ દેવાઃ તે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. એ જે ફૂલ છે મંત્ર પુષ્પાંજલિને થાળીમાં પધરાવી દઈશું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કી જય.
પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર હર.
હર હર મહાદેવ હર હર.